ये मोबाइल दे दो मैम इसको। ये देखो, ये मोबाइल की वजह से है। ये ना लेटेगा, ना कूदेगा, ना कुछ करेगा। ये हाल, <laughs> ये देखो मोबाइल।
તો જુઓ જુઓ મિત્રો, તમે તમારા નાના છોકરાઓને, જી હા મિત્રો, મોબાઈલ આપતા હોય તો સાવધાન થઈ જજો. જી હા મિત્રો, તમે આ વિડીયોના મદદથી જોઈ શકો છો કે નાના છોકરાની મગજ ઉપર શું અસર થઈ ગયેલી છે. બધું જ તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો વિડીયોના અંત સુધી બને રહેજો. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું Dhollywood Man YouTube ચેનલમાં. તો મિત્રો, તમને ખબર જ હશે કે હાલ જે માતાઓ બહેનો છે, હાલ કામ કરતી હોય અને છોકરાઓ હેરાન કરતા હોય તો છોકરાઓને મોબાઈલ આપી દે છે. જી હા મિત્રો, પણ આ વસ્તુ ના કરવું જોઈએ. જી હા મિત્રો, તમને ખબર જ હશે કે હાલ માર્કેટની અંદર નાના નાના રમકડા પણ આવી ગયેલા છે. મોબાઈલ તો ના જ આપવો જોઈએ. તમે આ વિડીયોની મદદથી જોઈ શકો છો આ છોકરાની હાલત કેવી થઈ ગઈ છે. જી હા મિત્રો, ડૉક્ટરે પણ ના પાડી નાખી છે કે આનો કોઈ જ ઈલાજ નથી, આનો જે ઈલાજ હશે એનો મોબાઈલ છે. જી હા મિત્રો, આ મોબાઈલ જ એક બધું જીવન બગાડે છે. અને નાના છોકરાનો તો મારી એટલી અપીલ છે માતાઓ બહેનોને કે મોબાઈલ ના આપવો જોઈએ. જી હા મિત્રો, તમને ખબર છે કે તમારો ભાઈ તમારા માટે ગુજરાતની ટ્રેન્ડિંગ વસ્તુ લાવતો હોય છે, ટ્રેન્ડિંગમાં જે વિડીયો ચાલતા હોય છે તમારા માટે લાવતો હોય છે, તમે પણ લાઇક નથી કરતા, તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. જી હા મિત્રો, હમણાંથી વિડીયોમાં વ્યૂઝ નથી આવતા કે ચેનલને સબસ્ક્રાઈબર પણ વધારે વધતા નથી, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો વાત કરીએ આ દીકરાની, તો મિત્રો, આ દીકરો છે એ બહુ જ ફ્રી ફાયર રમતો હતો અને બહુ જ મોબાઈલ યુઝ કરતો હતો. એના કારણેથી એ રોજ રોતો હતો અને ધડમ પછાડા કરતો હતો. એના કારણે આને પપ્પા દવાખાને લઈ ગયેલા હતા, પણ દવાખાને ગયા પછી પણ ડૉક્ટરે એમ કહી નાખ્યું કે આને મગજ ઉપર અસર થઈ ગયેલી છે મોબાઈલના કારણે. જી હા મિત્રો, મોબાઈલની અંદર જે રેડિયેશન નીકળે છે બહુ જ ખરાબ નીકળે છે. જી હા મિત્રો, એ નાના છોકરાઓને તરત ઇફેક્ટ આપે છે. જી હા મિત્રો, એના કારણે હું તો હાથ જોડીને કહું છું તો નાના છોકરાઓને મોબાઈલથી દૂર જ રાખો. જી હા મિત્રો, એમને બજારમાંથી નાના ઢીંગલા, ઢબુડી એવા નાના નાના રમકડા મળે છે એ આપો. જી હા મિત્રો, જેથી કરીને એમની એક્ટિવિટી પણ વધશે અને મોબાઈલથી દૂર પણ રહેશે અને મોબાઈલથી જેટલા દૂર રહેશે એટલી જ એમની એક્ટિવિટી વધશે. જી હા મિત્રો, હું તો એટલું જ મારા વિડીયો દ્વારા કહેવા માગું છું, આ જે છોકરા જોડે થયું એવું બીજાના છોકરાઓ જોડે ના થાય, બસ મારા વિડીયો દ્વારા એટલી જ અપીલ છે. બાકી મળીએ એક બીજા નવા અપડેટ સાથે. મિત્રો, જો મોબાઈલ આપતા હોય તો ના જ આપતા. તો મળીએ એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી, જય હિન્દ.